ચાલો બધાને જય વિશ્વકર્મા દાદા. આજે છે વિશ્વકર્મા જયંતિ, સત્તર તારીખ, એટલે વિશ્વકર્મા ભગવાનનો જન્મદિવસ, એટલે આપણે ભગવાનની પૂજા કરેલી છે કંપનીની અંદર. તો આ અમે અમારી રીતે કરેલી છે. અને આગળ જે આ જે દેખાય ત્યાં પ્લાનના અમારે બધા માણસો દ્વારા થાય છે ભગવાનની પૂજા. વિશ્વકર્મા ભગવાનની આરતી ચાલુ છે અત્યારે, જોઈ રહ્યા છો તમે મિત્રો. આરતી અત્યારે વિશ્વકર્મા દાદાની આરતી ઉતરે છે. અને અહીંયા આપણે હવનકુંડ બનાવેલો છે, એમાં હમણે ઘડીક રહીને પછી આહુતિ પણ દેવામાં આવશે. અને આપણે જઈ રહ્યા છીએ હવે અંદર ભગવાનના દર્શન કરવા. જો આ બાજુ વિશ્વકર્મા દાદાનો ફોટો છે અને અંબેમાનો ફોટો છે. મિત્રો બધા દર્શન કરી લેજો. આવું કંઈક વિશ્વકર્મા દાદાનું પૂજન અહીંયા ઉજવવામાં આવ્યું છે. સ્કાય પિનટેક્સ પ્રાઇવેટ લિમિટેડ, લાઠીદડ. વિશ્વકર્મા દાદાનું ધામધૂમથી પ્રસંગ ઉજવાય છે અહીંયા. અને અમે અહીંથી આગેથી આપણે આ થોડુંક દૂરથી લીધો છે વિડીયો. જો કેવો છે ભાઈ વિશ્વકર્મા દાદાનો સરસ એવો મંડપ બનાવ્યો છે અને દાદાની સ્થાપના કરી છે, માતાજીની સ્થાપના કરી છે. અને ત્યાંથી અમે આપણે આવી જઈએ છીએ આપણા તો વોટ્સઅપ ઉપર, જ્યાં આ લોકો ભગવાનની પૂજા કરવા માટે આપણે અમારા ડ્રીલ મશીન ઉપર ચાંદલા કરે છે અને હાર ચડાવી અને દાદાનું શ્રીફળ વધેરી કાંડું બાંધે છે ગોર દાદા. અને વિશ્વકર્મા ભગવાનનું એક શ્રીફળ વધેરવામાં આવશે. જો આ ભાઈ શ્રીફળ વધેરી રહ્યા છે, શ્રીફળ વધેરી નાખ્યું. હવે તેઓ બધા બીજા મશીન પર જાય છે. અને હવે આપણે આવી ગયા છીએ પાછા આપણા વોટ્સઅપ ઉપર જ છીએ અને હવે જઈ રહીએ છીએ આપણે ઓફિસ બાજુ. જો ઓફિસે પણ બધા ભાઈઓ ભગવાનનું પૂજન કરી લીધું છે. અને હવે આપણે આવી જઈએ છીએ હરેશભાઈ સોલંકીની દુકાને. આ છે અમારા હરેશભાઈ સોલંકી અને હરેશભાઈ સોલંકી છે ભાઈ આ. અને આ છે એમના દીકરા બાજીરાવ સિંઘમ. અને આ છે અમારે જીતેન્દ્રભાઈ પટેલ, જીતેન્દ્રભાઈ થડોદા. એમનું કામકાજ બહુ ઊંચા પાયે છે ભાઈ જીતેન્દ્રભાઈનું. તો બધા કોમેન્ટ કરજો અમારે જીતેન્દ્રભાઈનું કામકાજ કેવું છે. મને તો જેમ આપણે કમલેશભાઈનું કામ હોય ને એવું કામ અમારે જીતેન્દ્રભાઈનું છે. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.